નમસ્કાર મિત્રો, હું વૈદ્ય યજ્ઞેશ દવે ફરી પાછો આપની પાસે એક સરસ મજાનો ઈલાજ લઈને આવ્યો છું. જે લોકોને માથાનો દુખાવો રહેતો હોય, એટલે કે આધા સીસી પણ તમે કહી શકો છો, એના માટે સારામાં સારો જો કોઈ ઈલાજ હોય તો દેશી ગાયનું ઘી બબ્બે ટીપા દરેક નાકની અંદર નાખી અને દસ મિનિટ માથું પથારીની પાછળના ભાગમાં થોડુંક લબડતું રહે, એટલે કે ઝૂકેલું રહે એવી રીતે રાખી અને તમે સૂઈ જાઓ. દસથી પંદર મિનિટ જેવું થશે, તમારું માથું ઉતરી જશે. ચોખ્ખું ગાયનું દેશી ઘી. બીજો ઈલાજ છે સડબિંદુ તેલ એક આવે છે અને એક અણુ તેલ આવે છે, આનો પણ તમે ઉપયોગ કરી શકો છો. આ તેલને નાકમાં નાખવા નાખવાથી તમને ઘણા બધા ફાયદા થાય છે, જેમ કે આંખોનું તેજ, નાકની અંદરની તકલીફો, ખાસ કરી અને અત્યારના જમાનામાં જોવામાં આવે છે તો નસકોરા બધાને બહુ બોલે રાત્રે સૂતી વખતે. અમારી આયુર્વેદની ભાષામાં આને નસ્ય કર્મ કહેવાય છે. તો નસ્ય ચિકિત્સાની અંદર તમે નાકની બંને બાજુ કોઈપણ પ્રકારનું તેલ લઈ બે પાંચ મિનિટ સુધી ઘસી અને એક એક ટીપું નાકની અંદર નાખી અને દસ મિનિટ સૂઈ રહેવાનું છે. ધીમે ધીમે તમે જોશો તો નાકના નસકોરા બોલતા બંધ થઈ જશે, માથું ઉતરી જશે, ઊંઘ સારી આવશે. આવા ઘણા બધા પ્રકારના ફાયદા થાય છે. બે ઈલાજ મેં તમને કીધા. માથું વધારે પડતું દુખતું હોય તો તમે દેશી ગાયના ઘીના ટીપા નાખી શકો છો, એનાથી પણ માથું ઉતરી જશે. અને જો નસ્ય ચિકિત્સા પ્રમાણે જો તમે સડબિંદુ તેલ અથવા તો અણુ તેલ બેમાંથી કોઈ પણનું એક એક ટીપું નાકમાં નાખી અને દસ મિનિટ સૂઈ જશો તો ગળાથી ઉપરના મોટા ભાગના જે રોગ છે, જેમ કે આંખોની તકલીફ પડવી, માથું દુખવું, રાત્રે ઊંઘ ન આવી, ખોટા વિચારો આવવા, આ બધા પ્રકારના પ્રશ્નોનું તમને સોલ્યુશન મળે છે. જય ધન્વંતરી.